તો હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. તો દોસ્તો, તમારે પણ કે તમારું મોબાઈલનું રિચાર્જ છે ને એ ગૂગલ પેથી કરવું છે, ઠીક છે, પરંતુ તમને એ જ નથી ખબર પડતી આખીર કે ગૂગલ પેથી કઈ રીતે આપણે છે ને કે રિચાર્જ કરી શકીએ, ઠીક છે. તો દોસ્તો, આવડો છે ને કે સ્કીપ કર્યા વગર કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી કે પૂરો જોઈ લો. તો આવડોમાં હું તમને છે ને કે સ્ટેપ બાય સ્ટેપ કે બધી પ્રોસેસ શીખવાડું છું કે ગૂગલ પેથી છે ને કે કઈ રીતનું રિચાર્જ થાય છે, ઠીક છે, અને કઈ રીતને આપણે રિચાર્જ કરવાનું હોય છે. તો તમારે છે કે ગૂગલ પેથી કે એક મહિનાનું રિચાર્જ કરવું છે, અથવા તો કે બે મહિનાનું રિચાર્જ કરવું છે, અથવા તો કે ત્રણ મહિનાનું રિચાર્જ કરવું છે, અથવા તો કે કોઈ પણ તમારે મહિનાનું કે એટલે કે જેટલા મહિનાનું તમારે રિચાર્જ કરવું એટલું તમે કરી શકો છો, ઠીક છે. પરંતુ એ કઈ રીતે કરવાનું છે તો એ જાણવા માટે દોસ્તો આવડો છે ને કે છેલ્લે સુધી જુઓ અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવનાવા હેલ્પફુલ તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જઈશ, ત્યાં જઈને તમને બધું લાઈવ દેખાડું છું કે તમારે પણ કે ગૂગલ પેથી છે કે તમારું મોબાઈલનું રિચાર્જ કરવું હોય તો તમે કરી શકો છો, ઠીક છે. અને જે પણ મહિનાનું તમારે રિચાર્જ કરવું હોય તો તમે કરી શકો છો, ઠીક છે. આસાન તરીકેથી એ બધી પ્રોસેસને આપણે આગળ શીખવાના છે, ઠીક છે. તો ચાલો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે. તો ચાલો વિડીયોને શરૂ કરવી. તો દોસ્તો, હું આવી ગયો છું મોબાઈલની સ્ક્રીનમાં. હું તમને આમાંથી શીખવાડું છું કે તમારે પણ કે તમારો મોબાઈલનું રિચાર્જ છે એ ગૂગલ પેથી કરવું છે તો કઈ રીતે કરવું, ઠીક છે. હવે આપણે એ શીખવાના છે, ઠીક છે. તો એના માટે સિમ્પલી કે તમારા પાસે કે ગૂગલ પેની જે એપ્લિકેશન રહેશે તે, ઠીક છે, તો તમારે સિમ્પલી એને ઓપન કરી લેવાની છે, ઠીક છે. તો મારી પાસે તમે જોઈ શકો છો કે આ ગૂગલ પેની જે એપ્લિકેશન છે, ઠીક છે. આની છે ને હું તમારા સામે લાઈવ છે ને ઓપન કરું છું. હવે આમાંથી હું તમને શીખવાડું છું કે તમારે પણ કઈ રીતનું રિચાર્જ કરવું હોય ને તો તમે કરી શકો છો, ઠીક છે. તો સિમ્પલી અહીંયા છે ને કે હું પાસવર્ડ પહેલે ફિલ કરી દઉં છું. તો દોસ્તો, તમે જોશો કે જેવું તમે છે ને કે આ ગૂગલ પેની એપ્લિકેશનની ઓપન કરો છો એટલે તમારી સામે કે આ રીતનું આખું ઇન્ટરફેસ આવે છે, ઠીક છે. તમને પણ ખબર હશે. તો તમે જોઈ શકતા હશો કે તમને છે ને કાંઈ એટલા બધા ઓપ્શન દેખાય છે. પછી ઉપર તમે જોવો તો તો ઉપર તમને દેખાતો હશે ઓપ્શન કે તમે જોઈ શકતા હશો કે સ્કેન એની ક્યુઆર, પછી જો તો પે કોન્ટેક્ટ કરીને, પછી જો તો પે નંબર કરીને, પછી જો તો બેંક ટ્રાન્સફર કરીને, પછી જો તો પે યુપીઆઈ છે, સેલ્ફ ટ્રાન્સફર છે, પે બિલ છે. અને પછી તમે લાસ્ટમાં જુઓ તો તમને એક ઓપ્શન દેખાતું હશે કે mobile recharge કરીને, તમે જોઈ શકો છો આવડા ઓપ્શન mobile recharge કરીને દેખાય છે, ઠીક છે. તો તમારે સિમ્પલી કે મોબાઈલ રિચાર્જનો જે ઓપ્શન છે તમારે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે જેવો તે એની ઉપર ક્લિક કરો છો તમારા સામે કે એન્ટર મોબાઈલ નંબર કરીને આવી ગયું, ઠીક છે. એટલે કે તમારે અહીંયા મોબાઈલ નંબર નાખવાનો છે અને તમારે જે નંબર ઉપર એટલે કે રિચાર્જ કરવો ને એ તમારે મોબાઈલ નંબર ફિલ કરવાનો રહેશે, ઠીક છે. તો માની લો કે આ છે ને કે હું મારો મોબાઈલ નંબર નાખી દઉં છું, ઠીક છે.
તો સિમ્પલી અહીંયા મેં હું મારો મોબાઈલ નંબર નાખી દઉં છું. પછી આમાંથી કઈ રીતનું આગળ પ્રોસેસ હોય આપણે આગળ શીખવી, ઠીક છે. તો મેં અહીંયા મારો મોબાઈલ નંબર નાખી દીધો છે, ઠીક છે. પછી તમને એક બ્લુ કલરમાં એરોનું નિશાન દેખાતું હશે નીચે અહીંયા કણ, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે જેવું તમે એની ઉપર ક્લિક કરો છો તમારા સામે બધા પ્લાન ખુલી જાય છે. તમે જોઈ શકો છો કે તમારે છે ને કે એક મંથનું રિચાર્જ કરવું હોય છે, પછી બે મંથનું રિચાર્જ કરવું હોય કે પછી ત્રણ મંથનું રિચાર્જ કરવું હોય, બધું છે ને પ્લાન અહીંયા ઓપન થઈ જાય છે. તમે જોઈ શકો છો. પછી તમારે કેટલા પૈસામાં કેટલા મંથનું જાય છે, કેટલા જીબી તમને નેટ મળશે, બધું તમને અહીંયા જોવા મળશે, ઠીક છે. તમે જોઈ શકો છો. તો આ બધા પોપ્યુલર પ્લાન છે. પછી બાજુમાં તો તો સ્માર્ટફોન છે, પછી જો તો ડેટા એડ ઓન છે, પછી જો તો યરલી પ્લાન છે, પછી એન્ટરટેનમેન્ટ છે, પછી જીઓ પાર છે. આ બધા જીઓ ફોન છે, એ તમે બધા અલગ અલગ પ્રકારના બધા પ્લાન જોવા મળે છે, ઠીક છે. હવે છે ને કે આપણે ત્રણ મહિનાનું રિચાર્જ કરવું છે, તો તમે જોઈશો તો આ રીતે છે ને તમે સ્ક્રોલ કરીને તમે જોઈ શકો છો કે તમને બધું દેખાય છે, ઠીક છે, કે કેટલા જીબી નેટ આવશે, તમારે કેટલા પૈસા પે કરવાના છે, કેટલા મંથમાં તમને કે કેટલા મંથના કે પ્લાન મળશે, ઠીક છે. તો માની લો કે તમે જોઈ શકો છો કે મારે છે ને કે નેવું દિવસ એટલે કે ત્રણ મહિનાનું રિચાર્જ કરવું છે, તો તમને અહીંયા બધું ઓપ્શન દેખાતા છે. ટુ જીબી નેટ આવશે, નેવું દિવસ થશે અને સાતસો ને એંસી સાતસો ને પચાસ રૂપિયાનું આ રિચાર્જ થશે, ઠીક છે. તો સિમ્પલી હું એની ઉપર ક્લિક કરી દઉં છું. જેવું એની ઉપર ક્લિક કરું છું તમારા સામે કે પે સાતસો ને પચાસ કરીને આવી ગયું, ઠીક છે. તો સિમ્પલી હું પે ઉપર ક્લિક કરીશ. જેવું પે ઉપર ક્લિક કરીશ એટલે અહીં યુપીઆઈનો કોડ આવી ગયો છે, ઠીક છે, એટલે કે યુપીઆઈ પિન આવી ગયો. જેવું હું યુપીઆઈ પિન કરીશ એટલે મારું છે ને કે સક્સેસફુલી થઈ જશે, ઠીક છે. અને કેટલા મંથનું હતું કે ત્રણ મંથનું હતું, અને ત્રણ મંથમાં મને છે ને એક એક દિવસમાં ટુ જીબી નેટ મળશે, ડેઈલીના ટુ જીબી નેટ એ નેવું દિવસ સુધી અને અનલિમિટેડ કોલ છે, ઠીક છે. તો આ રીતે તમે છે ને કે રિચાર્જ કરી શકો છો, ઠીક છે. પછી એ રીતે તમારે કે અઠ્યાવીસ દિવસનું કરવું હોય તો તમે અઠ્યાવીસ દિવસનું કરી શકો છો, જોઈ શકો છો. પછી જુઓ તો એમાં એમાં તમને દોઢ જીબી નેટ મળે છે. પછી જુઓ તો નીચે જુઓ તો ચોર્યાસી દિવસનું કરી શકો છો કે છસો સાસઠનું, પછી ત્રણ હજાર એકસો અઠ્યોતેરનું આ છે, ત્રણસો પાસઠ દિવસનું અનલિમિટેડ એટલે કે ટુ જીબી અને ત્રણસો પાસઠ એટલે કે એક વર્ષનું પણ તમે કરી શકો છો, જોઈ શકો છો. આ બધા છે ને કે પોપ્યુલર પ્લાન છે, ઠીક છે. આમાંથી તમારે કોઈ પણ કરવું હોય રિચાર્જ, તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરીને ત્યાં પેન ઓપ્શન આવી જાય, સિમ્પલી તમારે કે પે કરી દો એટલે તમારું રિચાર્જ છે ને કે સક્સેસફુલી થઈ જાય, ઠીક છે. તો આ કંઈક આસાન રીત હતી કે તમારે પણ કે તમારા મોબાઈલમાં કે રિચાર્જ કરવું એ પણ ગૂગલ પેથી, તો તમે આ રીતે કરી શકો છો. તો દોસ્તો, આ રીતે તમારે પણ કે તમારા મોબાઈલનું રિચાર્જ કે ગૂગલ પે દ્વારા કરવું તો તમે આ રીતે કરી શકો છો, ઠીક છે. કે આપણે સ્ટેપ બાય સ્ટેપ કે બધી પ્રોસેસ શીખ્યા અને તમને હવે આવડી ગયું છે કે તમારે પણ કે તમારા મોબાઈલથી એટલે કે ગૂગલ પે દ્વારા તમારે એ રિચાર્જ કરવું હોય તો તમે કરી શકો છો, ઠીક છે. તો I hope કે તમને આ વીડિયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પ વીડિયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye bye.